નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં અમે વાત કરવા જઈ રહ્યા છીએ આરએનએસબીએલ રાજકોટ નાગરિક સહકારી બેંક દ્વારા જાહેર થયેલી નવી ભરતી બે હજાર પચીસ વિશે. જો તમે બેંક નોકરી, એપ્રેન્ટિસ અથવા તો ફ્રેશર માટે નોકરી શોધી રહ્યા છો તો આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ. તો મિત્રો, સૌપ્રથમ ભરતી વિશેની માહિતી આપણે જાણીએ તો મિત્રો, આ ભરતી આરએનએસબીએલ રાજકોટ નાગરિક સહકારી બેંક દ્વારા બહાર પાડવામાં આવી જ છે. તેમાં મિત્રો, પોસ્ટનું નામ આપણે જાણીએ તો આ ભરતીમાં જે પોસ્ટ માટે અરજી મંગાવવામાં આવી છે તે એપ્રેન્ટિસ પ્યુન એટલે કે પટાવાળાની છે. ત્યાર પછી નોકરીનું સ્થાન આપણે જોઈએ તો ધોરાજીમાં મિત્રો તમારું નોકરીનું સ્થાન રહેવાનું છે. નોંધ રાખવાની છે કે માત્ર ધોરાજીના સ્થાનિક ઉમેદવારો જ આ ભરતી માટે પાત્ર ગણાશે. ત્યાર પછી મિત્રો, આગળ જાણીએ કે શૈક્ષણિક લાયકાત શું માગેલી છે. એટલે શૈક્ષણિક લાયકાતમાં એની ગ્રેજ્યુએટ માગેલું છે, અર્થાત કોઈ પણ વિષયમાં ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. ત્યાર પછી અનુભવ, ફ્રેશર્સ પણ એપ્લાય કરી શકે છે. અને ઉંમર મર્યાદાની જો આપણે વાત કરી લઈએ તો મહત્તમ ત્રીસ વર્ષ સુધી ઉંમર મર્યાદા માગેલી છે. ત્યાર પછી કોણ એપ્લાય કરી શકશે? તો માત્ર પુરુષ ઉમેદવાર એપ્લાય કરી શકશે. માત્ર સ્થાનિક ઉમેદવારો એટલે કે ધોરાજીના જે રહેવાસી છે તે જ ઓનલાઈન એપ્લાય કરી શકશે મિત્રો. ત્યાર પછી મહત્ત્વની તારીખો વિશે જાણી લઈએ તો ફોર્મ શરૂ થવાની તારીખ બાવીસ બાર બે હજાર પચીસથી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ અઠ્યાવીસ બાર બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો મિત્રો. મિત્રો, છેલ્લી તારીખની રાહ ન જુઓ, સમયસર એપ્લાય કરી દેજો. ત્યાર પછી ફોર્મની પ્રક્રિયા, ઓનલાઈન એપ્લાય કરવાનું હોય છે. એપ્લાય કેવી રીતે કરવો મિત્રો? તો ફોર્મ ભરવા માટે અને વધુ માહિતી માટે એપ્લિકેશન લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાં તમે સીધું એપ્લાય કરી શકો છો ક્લિક કરીને. ટિપ્પણી: ઉપરોક્ત જગ્યા મુખ્યમંત્રી એપ્રેન્ટિસશીપ યોજના નિયમો અનુસાર નિયમિત મુદત પર ભરાવેલ ભરવામાં આવે છે. ફક્ત પુરુષ ઉમેદવારો અને સ્થાનિક ઉમેદવારોને જ ધ્યાનમાં લેવામાં આવશે, એટલે કે ફક્ત ધોરાજીના જ ઉમેદવારોને ધ્યાનમાં લેવામાં આવશે. મહત્ત્વની નોંધમાં આપણે જાણીએ તો ભરતી એપ્રેન્ટિસ આધારિત છે, ફિક્સ્ડ સમયગાળા માટે નોકરી છે, નિયમો મુજબ પસંદગી કરવામાં આવશે. જો મિત્રો તમે બેંકમાં નોકરી કરવા ઈચ્છા રાખતા હોય અને તમે ધોરાજીના રહેવાસી હો તો આ ભરતી તમારા માટે એક સારી તક છે. તો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને આવી જ નવી ભરતીની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.